Hallelujah, hallelujah, hallelujah. પવિત્રો, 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 સર્વશક્તિ મહાન, સર્વ પરાક્રમી, સર્વ સામર્થ્ય ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારો નામ સ્તુતિ કરીએ છીએ. માન અને મહિમા અને સન્માન પામવા માટે મારા ઈસુ, તમે કેવલ યોગ્ય છો. પ્રભુ, તમને બધો જ મહિમા મળે એ હેતુના માટે ફરી એકવાર અમે તમારી પાસે આવ્યા છે લોર્ડ. ધન્યવાદ યેસુ, ધન્યવાદ પિતા. તારી હાજરીના માટે અમે ધન્યવાદ કરીએ છીએ, તારી ઉપસ્થિતિના માટે અમે ધન્યવાદ કરીએ છીએ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અમે તમારા મુખનો અવાજ સાંભળવા જઈ રહ્યા છે ત્યારે ના અમારા બળથી, ના અમારા બુદ્ધિથી, ના અમારા શક્તિથી, પરંતુ દેવની આત્મા દ્વારા બોલ, સત્યની આત્મા દ્વારા બોલ, પવિત્ર આત્મા દ્વારા બોલ, દેવ તારા વચન દ્વારા બોલ. એક એક શબ્દ તમારું હોય, વચન મર્મ તમારું હોય, વચન અધિકાર તમારું હોય, સાંભળનાર વ્યક્તિના જીવનના અંદર કલ્યાણ થાય. ધન્યવાદ યેસુ, ધન્યવાદ પિતા. પ્રાર્થના કરીએ છીએ લોર્ડ, વચનના વિરુદ્ધમાં આવનારી શૈતાનિક શક્તિ, અંધકારની તાકાત, દુષ્ટાત્મા શક્તિ ઈસુ નાઝરીના નામમાં નીકળીને ચલી જાય. દરેક પર પવિત્ર આત્માને આગના વરસાદ ઓ વરસી પડે. એક એકલા તું અડકી લે પ્રભુ, તારા સામર્થ્યથી ભરી દે, આત્માથી ભરી દે, અગ્નિથી ભરી દે, નવા પરાક્રમથી તમે ભરી દે લોર્ડ. એક એકલા તું સ્પર્શ કર, આત્માથી અગ્નિથી તમે પરિપૂર્ણ બનાવ કે જેથી કરીને અમે આત્માથી વચન સાંભળીએ, વચન આત્માથી સમજીએ, વચન આત્માથી શીખીએ અને આત્માથી ચાલનારા બનીએ. એ જ મારી પ્રાર્થના છે પ્રભુ. મહિમા તું પામ, મારા ઉદ્ધાર કરનાર ઈસુના નામમાં માગીએ છે, આમેન. Hallelujah, hallelujah. સારું, પ્રભુને નામે હું ધન્યવાદ આપું છું. પ્રભુના અદ્ભુત કૃપામાં ફરી એકવાર સાનકુવા ગામમાં પ્રભુ મને લાવ્યો માટે હું પુષ્કળ દેવને આભાર માનું છું. સાથે આભાર માનું છું સ્થાનિક મંડળીના સેવકો અને વડીલોને હું દિલથી આભાર માનું છું. વચન સેવાના માટે ફરી એકવાર તમે અમને બોલાવ્યા માટે મંડળીના વડીલો અને સેવકોને હું આભાર માનું છું. સાથે આભાર માનતા કમલેશભાઈને હું આભાર માનું છું. એને આગળ કરીને કમલેશભાઈએ ફોન કર્યો હતો, એટલે કમલેશભાઈને પણ હું દિલથી આભાર માનું છું. ને દેવને પુષ્કળ આભાર માનતા હશે. સાથે આ ઠેકાણે દેવના દાસો છે અને દેવના પસંદ કરેલા પ્રિય ભાઈઓ ને બહેનો, બધાને હું પ્રભુ ઈસુ ખ્રિસ્તના અંદર હું આવકારું છું અને બધાને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં મીઠી મધુર પ્રેમી સલામ.
Praise the Lord. Hallelujah, hallelujah. ફરી એકવાર પિતા, પુત્ર અને પવિત્ર આત્માને આપણે તાળીથી મહિમા આપીએ. ધન્યવાદ પિતા, ધન્યવાદ પુત્ર, ધન્યવાદ પવિત્ર આત્મા. હાલેલુયા, હાલેલુયા. સારું, પ્રભુના નામમાં ધન્યવાદ આપીએ છે. આજે આપણે ગીતો દ્વારા પ્રભુને મહિમા આપી ચૂક્યા છે, આરાધના દ્વારા પ્રભુને આપણે સન્માન આપી ચૂક્યા છે. ને જ્યારે આરાધના થતી હતી ત્યારે હું આવી ચૂકી, પરંતુ હું જઈ જ્યારે આવી તેવી રીતે મેં નજર કરી તો પ્રભુને હાજરી આ જગ્યા પર ફરતી હતી. હાલેલુયા. અને દેવના વચન કહેવામાં આવે છે કે જે આત્માથી ને સત્યતાથી જે લોક દેવને ભજન કરે છે તેને દેવ ચાહે છે. આમેન, હાલેલુયા. આ અંતિમ દિવસોના અંદર આપણે આવી ચૂક્યા છીએ, માટે આપણે દરેક વહાલવો આત્માથી દેવને ભજન કરવું જોઈએ. સારી વાત છે કે હું જ્યારે હું આવી એટલે મારા આંખોથી મેં જોયું કે પ્રભુની હાજરી આ જગ્યા પર ફરતી હતી. આમેન, હાલેલુયા. એટલે કે હતી એટલે કે તે સમયમાં હતી એવું નહીં, આજે પણ દેવની આત્માની હાજરી અત્યારે પણ મંડાઈ રહી છે. આમેન, હાલેલુયા. જો આપણે વિશ્વાસ કરશું તો દેવનો મહિમા જશો. જો આપણે વિશ્વાસ કરશું તો દેવ આપણી મુલાકાત કરશે તેના વચન દ્વારે, તેના આત્મા દ્વારે. આમેન, હાલેલુયા, હાલેલુયા. સારું, આપણે આજના વચન વિષયમાં આપણે જોવાના છે અને આજના વચનનો બોધ તેના તરફથી પ્રભુએ આપણને આપ્યો છે કે દેવના લોકોને પ્રભુએ એક અધિકાર આપ્યો છે. દેવના લોકોને પ્રભુએ અધિકાર આપ્યો છે. અને આપણે પ્રથમ વાંચવાના છે, જે કોઈ તેના પર વિશ્વાસ કરે છે તેના દીકરાને દીકરી થવાનો અધિકાર આપ્યો છે. નંબર બે, હું તમને વિષય આપી જાઉં છું. નંબર બે, કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે છે તો પ્રિય વાલો હરેક પ્રકારના દુષ્ટ આત્માના બંધન પર એને પ્રાર્થના કરવા માટે અધિકાર આપ્યો છે. નંબર ત્રણ, અને ઈસુ ખ્રિસ્ત દુનિયામાં આવ્યો ત્યારે ઈસુ ખ્રિસ્તને પણ પાપને માફ આપવા માટે પરમેશ્વરે અધિકાર આપ્યો. નંબર ચાર, આકાશના પૃથ્વી પર અધિકાર ઈસુને આપવામાં આવ્યો છે. નંબર પાંચ, આજના જમાનામાં દેવની કલીસિયાને હરેક અધિકાર આપવામાં આવ્યો છે. હાલેલુયા. હરેક બીમારીઓના માટે પ્રાર્થના, હરેક લોકોના જીવનમાંથી બંધનો તોડવા માટે અભિષેક અધિકાર આપવામાં આવ્યો છે. જે કોઈ મહેનત કરે છે, જે કોઈ કષ્ટ કરે છે, જે કોઈ ઈમાનદારીથી ચાલે છે, જે કોઈ આધીનતામાં ચાલે છે, જે કોઈ આજ્ઞા પાલન ચાલે છે, તેના હૃદયમાં અને તેના હાથમાં અને તેના જીવનમાં પ્રભુએ તેના આત્માનો અભિષેકની આગનો અધિકાર આપવામાં આવ્યો છે. હાલેલુયા, હાલેલુયા. આજે આપણે વિશ્વાસ કરશું તો દેવનો મહિમા જશું. હા, આજે કેટલાક લોકો આ જગ્યા પર બેઠેલા છે, પ્રભુ તરફથી કંઈક અભિષેક પ્રાપ્ત કરેલો છે અને તેને તેને ઈશ્વરે અધિકાર આપ્યો છે, તેને દેવનું કામ કરવું જોઈએ. Amen.
Amen.
Hallelujah. Number એક, તમને મેં વિષય આપી દીધી, કહી દીધી કે વચન વિષય આપણે આ શીખવાના છે કે અધિકાર વિશે. હા, સારું. વચન વાંચીશું યોહાનની સુવાર્તા અને જેમના અધ્યાય, પહેલો અધ્યાય જ્યાં વાંચીશું તો આપણને અધિકાર, અધિકારનો શબ્દો જોવા મળશે, જેથી કરીને આપણને વચનની વિષયમાં પૂરેપૂરો સમજાશે. વાંચીએ પહેલો અધ્યાય અને બારમી કલમ જરા વાંચીએ. યોહાનની સુવાર્તા.
પણ જેટલાએ તેનો અંગીકાર કર્યો,
જેટલાએ તેનો અંગીકાર કર્યો, બાઇબલ કહેવામાં આવે છે, જેટલાએ તેનો અંગીકાર કર્યો, ભાઈ હોય કે પછી પુરુષ હોય કે જુવાની હોય, કોઈ બી વ્યક્તિ, પણ જેટલાએ પ્રભુને અંગીકાર કર્યો કે પ્રભુ આ મારો પ્રભુ છે, આ મારો દેવ છે, આ મારો બનાવનાર છે, આ જ મારો ખડક છે, એ જ મારો ઉદ્ધારનાર છે, એ જ મારો તારનાર હાર છે, એ જ મારા સર્વસ્વ છે, એવો જો વ્યક્તિએ નિશ્ચય કરીને પ્રભુને અંગીકાર કર્યો હોય તો તે વ્યક્તિને શું કહે છે?
એટલે જેટલા તેના નામ પર વિશ્વાસ કરે છે,
જેટલા ઈસુના નામ પર વિશ્વાસ કરે છે,
તેટલાને તેણે દેવના છોકરા થવાનો અધિકાર આપ્યો.
હાલેલુયા. જેટલા તેના નામ પર વિશ્વાસ કરે છે તેને દેવના છોકરા થવાનો અધિકાર ઈસુએ આપ્યો છે. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આ ઠેકાણે આવેલા મારી બહેનો અને મારી બહેનો, ભાઈઓ, આપણે સાંભળીએ જરા. આપણે તેના પર વિશ્વાસ કરીએ છે, આપણે તેનો અંગીકાર કર્યો છે, આપણે તેના પર વિશ્વાસ કરીને આગળ વધી રહ્યા છે, તો તમે સામાન્ય નથી. રાજાઓ કા રાજા ના પ્રભુ કા પ્રભુ, તમે ઈસુ ખ્રિસ્તના દીકરા અને દીકરી બની ચૂક્યા છે. હાલેલુયા.
હાલેલુયા.
તમને સર્વ અધિકાર પ્રભુએ આપી દીધો છે, કારણ કે તમે ઈસુ પર વિશ્વાસ કરો છો, તમે તેને અંગીકાર કર્યો છે, તમે તેનું માનો છો, તમે તેનું સાંભળો છો, તો તમે સામાન્ય નથી. આપણે જઈએ છીએ જગત પર, કઈ કઈ મંત્રી હોય તેના છોકરો કેટલું બધું એના જોર અને વટ હોય છે. કેમ? એ મંત્રીના છોકરો છે. તો મહાન મંત્રીના સનાતન ખડક, મારો ને તમારો ઉદ્ધારનાર ખ્રિસ્ત ઈસુ, તેના પર આપણે વિશ્વાસ કર્યો.
છે, તો આપણે સામાન્ય નથી, આપણે તો દેવના દીકરા ને દીકરી છીએ. હાલેલુયા. દેવના દીકરા ને દીકરી છીએ તો તેના સ્વભાવમાં આપણું જીવવાનું જરૂર છે. તેના સ્વભાવમાં જેવી રીતે માણસ કહે ને, જેવો બાપ છે તેવો દીકરો, જેવી માં દેખાય છે તેવી દીકરી, જેનું બોલમાં પારખાય છે, ચહેરામાં પારખાય છે, ચાલમાં પારખાય છે. આજના દુનિયામાં દેવના લોકો, દેવ પર વિશ્વાસ કરનારા મારા પ્રિય ભાઈઓ બહેનો, સાંભળી લઈએ, ઈસુના સ્વભાવમાં જીવીએ. હાલેલુયા.
હાલેલુયા.
ઈસુના બોલમાં બોલીએ, ઈસુના ચાલમાં ચાલીએ. ઈસુમાં જેવો પ્રેમ હતો આપણે તેના પર વિશ્વાસ કરીએ છે અને તેના દીકરા દીકરીઓ છે, તો તેનો પ્રેમ આપણા જીવનમાં છે, તો એ આપણામાંથી પ્રેમ બહાર નીકળવો જોઈએ. હાલેલુયા. ત્યારે લોકો કે ખરેખર એ તો દેવના દીકરી છે, હા, ખરેખર એ તો દેવના દીકરો છે, બહુ પ્રેમાળ છે, હા, બહુ દયાળુ છે, બહુ જ એના જીવનમાં દયા ભરેલી છે.
હાલેલુયા.
પ્રિયો, આપણે દેવના દીકરા અને દીકરીઓ છીએ, આપણે તેના પર વિશ્વાસ રાખીએ છીએ, તો આપણા જીવનમાં પ્રેમ ભરેલો હોવો જોઈએ. હાલેલુયા.
હાલેલુયા.
દેવના દીકરા અને દીકરીઓ આપણે બની ચુક્યા છે, તો આપણા જીવનમાં ક્ષમા બી ભરેલી હોવી જોઈએ. જે ભરેલું હોય તે નીકળે. હા, આપણે જાણીએ છીએ દરેક વ્યક્તિઓ, પ્રિય ભાઈઓ, આપણે કઈ બી ઘરે ડબ્બામાં કઈ લોટ મૂક્યો, બહેનોને આપણને ખબર છે, આપણે લોટ મૂક્યો હોય તો ચોખા નથી કાઢતા તેમાંથી. લોટ મૂક્યો છે તો લોટું જ કાઢીએ છે. અરે પ્રિય વહાલાઓ, ચોખા મૂક્યા હોય તો ચોખા જ કાઢીએ છે. અરે પ્રિય વહાલાઓ, જે કોઈ આપણા ડબ્બામાં કે કોઠીમાં જે ભરેલું છે તે જ નીકળે છે. તો વહાલાઓ, એ જ પ્રમાણે આ દિવસના અંદર દેવના લોકોના જીવનમાં ઈસુના સ્વભાવ, ઈસુના કામો, ઈસુના કાર્ય આપણા જીવનમાં ભરેલા હોવા જોઈએ કે આપણે જ્યાં કોઈ ચાલીએ, જ્યાં કોઈ રહીએ, આપણું ગામમાં રહીએ, ફળીમાં રહીએ, કલીસામાં રહીએ, કુટુંબમાં જીવીએ, જે ભરેલું છે પ્રભુ તરફથી તે જ પવિત્રતાના ગુણ આપણા જીવનમાં નીકળવા જોઈએ. હાલેલુયા. જેથી કરીને કંઈક લોકો જાણે ખરેખર એ ઈસુના લોક છે. હા, ખરેખર મીઠા શબ્દો બોલે છે, પણ કદાચ બની શકે મીઠા શબ્દ જગા પર નહીં સારા શબ્દો નીકળે તો લોકો કે ચર્ચમાં જતો છે ને, હા હા, દેવાળી વાળી બેનને, હા, પણ કદાચ આપણા જીવનમાં કઠોરતાથી, કડવાશથી, આપણા જીવનમાં કંઈક ગુસ્સાથી ભરેલું હોય તો તે નીકળે, તે લોકો શું કરે? આપણી સાક્ષી બગડી જાય. આજના દિવસમાં મારે પ્રિયો અને ભાઈઓ અને બહેનો, ઈશ્વરે આપણને જ્યાં રોપ્યા છે અને જ્યાં મૂક્યા છે, આપણી સાક્ષી બનાવીએ. હાલેલુયા. હું એક વ્યક્તિનો છું અને તે દેવ છે અને તે દેવને હું ખરીદની વ્યક્તિ છું.
હાલેલુયા.
હું તે રાજાઓ કા રાજા અને પ્રભુ કા પ્રભુ, તેનો હું પુત્રીના પુત્ર છું. મારો દેવનો અભિષેક મારામાં છે. હાલેલુયા. આજે પ્રિય.
ખ્રિસ્ત ઈસુના બાળકો તરીકે આપણે આ પૃથ્વી પર છે અને આપણે વિશ્વાસ કરીએ છે તો આપણા જીવનના ગુણ પ્રગટ કરીએ. હાલેલુયા. અને બતાવીને લોકોને કહીએ, હા, કે હું દેવની દીકરી છું. ઈસુએ વાત કરતા કહ્યું કે જેટલા વ્યક્તિઓ મારા પર વિશ્વાસ કરે છે તે દરેક વ્યક્તિઓ દેવના દીકરાને દીકરી થવા માટે અધિકાર આપ્યો છે. અધિકાર આપી દીધો છે પ્રભુએ. તું મારા પર વિશ્વાસ કરશે તો તારું બધું થઈ જશે. આજે આપણે બીમારીને કહીએ સમય પર વિશ્વાસ કર, અને બીમારી વિશ્વાસ કરે છે ત્યારે એને પ્રભુ સાજાપણું આપે છે. હા, ખરેખર વાત છે. આપણે કહીએ છીએ વિશ્વાસ કર, બધું દેવ પૂરું કરશે. તો વિશ્વાસ કરીએ છીએ તો બધું જ દેવ પૂરું કરી શકે છે. હર ક્ષેત્રમાં આપણે વિશ્વાસ સાથે વધીએ છીએ. હર ક્ષેત્રમાં હરેક બાબતમાં આપણે અનુભવ કરી ચૂક્યા છે. તો વિશ્વાસુ લોકોના જીવનમાં હંમેશાના માટે ઈસુના ગુણ રહેવા જોઈએ. હાલેલુયા. હું ફરી કહું છું, ઘરમાં હોય કે પછી બહાર હોય, હા, ચર્ચમાં હોય, સમય માણસ કે ચર્ચમાં તો બહુ સરસ, પણ બહાર નીકળે તો બરાબર, એવું નહીં. આપણી સાક્ષી બિગડવી નહીં જોઈએ. આપણી સાક્ષી શુદ્ધ અને પવિત્રતામાં દેખાવું જોઈએ. ઈસુના અભિષેકના સ્વભાવમાં શરણાયેલી આપણી સાક્ષી બને કે જેથી કરીને રાજાઓ કા રાજા અને પ્રભુ કા પ્રભુ તેના ગુણને આપણે પ્રગટ કરીએ. હાલેલુયા, હાલેલુયા. સર્વશક્તિ મહાન પ્રભુના વચન દ્વારા પ્રિય વહાલાઓ, પ્રભુના વચન કહે છે, કદાચ વિશ્વાસ થતા આપણે વીસ વર્ષ થઈ ગયા હોય, વિશ્વાસ થતા આપણે ત્રીસ વર્ષ થઈ ગયા હોય, વિશ્વાસ થતા પચીસ વર્ષ થઈ ગયા હોય, વિશ્વાસ થતા વર્ષોથી કદાચ જન્મથી વિશ્વાસ બન્યા હોય, પણ વિશ્વાસી લોકોના જીવનમાં સ્વભાવની બોલના રૂપ એને બદલી નહીં હોય તો આપણો વિશ્વાસ વ્યર્થ થઈ જાય. માટે આજના જમાનામાં દેવના લોકો સાવધાન રહેવું જોઈએ. ઈસુએ વચન આપ્યું છે, જેટલા વ્યક્તિ વિશ્વાસ કરે છે તે દેવના દીકરા અને દીકરી બની ચુક્યા છે, બની ચુક્યા છે. તો આપણા જીવનના ગુણો પણ પ્રગાઢ સારા થવા જોઈએ. હાલેલુયા. પિતા, પુત્ર, પવિત્ર આત્માને આપણે ટાળીથી મહિમા આપીએ. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. હાલેલુયા. શું કહે છે? નંબર એક, જેટલા વ્યક્તિએ દેવ પર વિશ્વાસ કરે છે તે દેવના દીકરા અને દીકરી બની ચુક્યા છે. હા, નંબર બે વચન વાંચીએ. માથ્થીની લખેલી સુવાર્તા, જેમના અધ્યાય દસમા અધ્યાય, પરિચયના વચન છે, તમને યાદ હશે. આવો વાંચીએ દસમો અધ્યાય અને પહેલી કલમ.
પછી તેણે પોતાના બાર શિષ્યોને પાસે તેડીને.
ઈસુએ બાર ચેલાઓને એની પાસે તેડી લાવ્યો. કેમ એની પાસે બોલે, તમે આવો. આજે વહાલાઓ, ઈસુએ બાર શિષ્યોને બોલાવ્યા. કોઈ બી વ્યક્તિને આપણે બોલાવીએ છીએ તો કામ વગર નથી બોલાવતા. વહાલાઓ, આપણે કદાચ કોઈ બી વ્યક્તિને હાથ મારીએ, હાથ મારીએ, બોલાવીએ, બેન, ભાઈ, તો તે ભાઈ કાં તો બેન, આપણે કહીએ ભાઈ બેન, તો એનું નજર આપણા પર પડે, એનું કાન બી આપણા તરફ ધ્યાન લગાવે, કેમ હું કહેવા માંગે છે. એ પ્રમાણે વહાલાઓ, મારો અને તમારો પ્રભુએ આજ પૃથ્વી પર આવ્યો હતો ત્યારે ચેલાઓને ઈશ્વરે બોલાવ્યા. હાલેલુયા. શું કરવા બોલાવ્યા? કંઈક કામ, જવાબદારી આપવા માટે બોલાવ્યા. મારા ભાઈઓ અને બહેનો, મારી કહેવાની વાત આ છે, આપણા દરેક બાળકો દેવના બોલાવેલા બાળકો છે અને દેવે આપણને કંઈક જવાબદારી આપવા માટે, તેની સાક્ષી પ્રગટ કરવા માટે, તેની મહિમા પ્રગટ કરવા માટે, તેનું રાજ્ય બાંધવા માટે ઈશ્વરે મને અને તમને ઈશ્વરે બોલાવ્યા છે. Hallelujah, hallelujah. કે એવું નહીં કે જાશે તાજ વર્ષો નીકળી ગયા, પ્રાર્થના આવડે ને નહીં આવડે તે કઈ વાંધો નહીં, એવું નહીં. કંઈક દેવના મહિમાના માટે પ્રભુએ આપણને બોલાવ્યા છે, તેના રાજ્યના માટે ઈશ્વરે આપણને બોલાવ્યા છે. બાર ચેલાને ઈસુએ બોલાવ્યા અને શું કહ્યું પછી?
અશુદ્ધ આત્માઓને કાઢવાનો.
બોલાવ્યા પછી શું કહ્યું? એને અધિકાર આપ્યો, અશુદ્ધ આત્માને કાઢવા માટે અધિકાર આપ્યો. હાલેલુયા.
હાલેલુયા.
કેવો અધિકાર? અશુદ્ધ આત્મા એટલે દુષ્ટ આત્મા. હા, અધિકાર, કારણ કે દેવના દીકરા બની ચુક્યા છે. એટલે આપણે વાંચવું વચન વાંચ્યું આગળ, તમે વિશ્વાસ કરો છો તો દેવના દીકરા અને દીકરી બની ચુક્યા છે. આપણે દેવના દીકરા અને દીકરી બની ચુક્યા છે તો આપણને પ્રભુ અધિકાર આપે છે. હા, અધિકાર આપે છે કે દરેક દુષ્ટ આત્માની બંધન તોડવા માટે અધિકાર આપ્યો છે. પણ સમય પર આપણા જીવનના અંદર, પ્રિય વહાલવો, કોઈ બી સંકટ કે કોઈ બી પરીક્ષણ આવી જાય ત્યારે આપણું મન ઢગમગી થઈ જાય છે. પણ વિશ્વાસ કરનારા લોકોના જીવનમાં પ્રભુએ અધિકાર આપ્યો છે. હરેક પ્રકારની મંદવાડ, હરેક પ્રકારની સંકટ, હરેક પ્રકારની અશુદ્ધ આત્માને બંધનને તોડવા માટે અને કાઢવા માટે વિશ્વાસી લોકોના જીવનમાં અધિકાર આપ્યો છે. સમજો જરા, વિશ્વાસી લોકોના જીવનમાં અધિકાર આપ્યો છે.
પણ સમય પર વહાલાઓ આપણે ડરી જઈએ છીએ, ડરી જઈએ છીએ, ગભરાઈ જઈએ છીએ. અને આપણા જીવનમાં એવું કંઈક શંકા આપણા જીવનમાં ઊભી થઈ જાય છે, એ કેમ બીમાર નીકળતી નથી, કેમ સંકટ નીકળતી નથી? આપણા જીવનના અંદર મનમાં વ્યાકુળ થઈને આજુબાજુ આપણો મન વિચાર ભટકાવી દઈએ છીએ. પણ વિશ્વાસી લોકો સમજો જરા, તમે સામાન્ય નથી. રાજાઓ કા રાજા અને પ્રભુ કા પ્રભુ, દેવના તમે દીકરા અને દીકરીઓ છો. તમે વિશ્વાસ કરો છો તો તમારા મુખમાં દેવના શબ્દો અભિષેકની તલવાર છે કે દુષ્ટ આત્માની દુઃખ દેનારી, નિરાશા કરનારી, ભૂંડા સપનાઓ, અશુદ્ધ આત્માઓ, ગંદી વિચારા, ભૂંડા કરાવનારો પાપ પર અધિકાર ચલાવવા માટે ઈસુએ તમારા મુખમાં શબ્દ મૂક્યા છે. પણ વહાલાઓ, આપણા જીવનમાં કમજોરી રહીને, વિચારમાં રહીને આપણે તેને ઉપયોગી કરી શકતા નથી. કેમ નથી ઉપયોગ કરી શકતા? કારણ કે આપણા જીવનમાં પૂરા પૂરા જીવનને સમર્પિત નહીં હોવાના કારણે સમય પર વહાલાઓ આપણા જીવનના અંદર સમજી શકતા નથી. પણ સમજો જરા, દેવે પર વિશ્વાસ કરનારા લોકોના મુખમાં ઈશ્વરે શબ્દ મૂક્યા છે. હરેક પ્રકારની અશુદ્ધ આત્માઓને બંધનોને તોડવા માટે, અશુદ્ધ આત્માને કાઢવા માટે, સંકટને હટાવવા માટે, સંકટને ધમકી આપવા માટે ઈશ્વરના પર વિશ્વાસ કરનારા લોકોના મુખમાં પ્રભુએ શબ્દો આપ્યા છે. હાલેલુયા. વિશ્વાસ કરો છો? હા, વિશ્વાસ કરીશું તો દેવનો મહિમા જશે. હું એક અધિકારી વ્યક્તિ છું, હું એક અભિષેક વ્યક્તિ છું. વ્યક્તિગતની વાત કરું છું તમને. હું એક અધિકારી વ્યક્તિ છું, હું એક અભિષેક વ્યક્તિ છું, હું એક પસંદ કરેલી વ્યક્તિ છું. દેવના લોહીથી હું ખરીદેલી એક વ્યક્તિ છું. ચાહે પુરુષ હોય, ચાહે સ્ત્રી હોય, ચાહે જુવાન હોય, ચાહે વડીલ હોય, પણ દરેક વ્યક્તિઓ સમજવાનું છે, હું એક અધિકારી વ્યક્તિ છું, એક અભિષેક વ્યક્તિ છું, એક પસંદ કરેલી વ્યક્તિ છું. હું દેવના લોહીથી ખરીદેલા વ્યક્તિ છું. હું દેવની સેવા કરું છું, હું આજ્ઞા પાલન કરું છું. હું દર મંદિરે, દર રવિવારે મંદિરે જાઉં છું, હું દેવના વચન મનન કરું છું. હું સામાન્ય નથી. તો મારા જીવનમાં પ્રભુએ અશુદ્ધ આત્માને બંધને તોડવા માટે, દુઃખને હટાવવા માટે, ગરીબીને સામના કરવા માટે, નિરાશાને સામના કરવા માટે, પાપના બંધોને તોડવા માટે ઈશ્વરે મને અધિકાર આપ્યો છે. સમજી લેવાનું. જ્યારે તમે પ્રાર્થના કરશો અને સમર્પિતનું જીવન બનાવીને પ્રાર્થના કરશો તો તમારી પ્રાર્થનામાં પવિત્ર આત્માના અભિષેકની આગ નીકળે છે. અને પ્રિય વહાલાઓ, તમારી પ્રાર્થના દ્વારા, તમારી આરાધના દ્વારા, તમારા શબ્દ દ્વારા અંધકારની શક્તિ નીકળી જશે. પણ જો વિશ્વાસ કરશો તો દેવનો મહિમા જોશો.
બાર ચેલાને ઈસુએ બોલાવ્યા. હા, બાર ચેલાને ઈસુએ બોલાવ્યા અને બાર શિષ્યને બોલાવીને કહ્યું કે અશુદ્ધ આત્માને કાઢવા માટે મેં તમને અધિકાર આપ્યો છે. વહાલવો, તે લોક કાં ભણવા ગયા હતા, કાં શિક્ષણ લેવા ગયા હતા? પરંતુ જ્યારે ઈશ્વર ઈશ્વરે એને અંગીકાર કર્યો, કાં તો ઈશ્વરે એને બોલાવ્યો, ત્યાંથી ને ઈશ્વરે એને અભિષેક આપ્યો અને તૈયારી કર્યા. પણ સમય આવ્યો ત્યારે વહાલાઓ, પવિત્ર આત્માનો અભિષેકનો મંડપ એના પર ઉતરી પડ્યો. ત્યારે હિંમતથી અને બળથી ને જોરથી પિતર જેવા વ્યક્તિ પ્રચાર કરવા લાગ્યા. હાલેલુયા. મારી પ્રિય વહાલા બહેનો, ભાઈઓ, મને કહેવા દો, આ સમયના અંદર દેવના લોકો જાગૃતિ થઈ જાય. જો જીવનમાં કદાચ પ્રાર્થના આપણી કમજોર થઈ જતી હોય, આપણી પ્રાર્થના આપણે કરતા હોય પણ ઊંઘમાં ઘેલા જતા હોય, તો આપણા પર દેવનો અભિષેકનો મંડપ નથી. પણ આપણે જ્યારે પ્રાર્થના કરીએ, સરળતા પ્રાર્થના, સફળતાથી પ્રાર્થના, અધિકાર સાથે પ્રાર્થના, વચન સાથે પ્રાર્થના કરીએ છે, તો આપણામાં દેવનો અભિષેક છે. અને આપણા પર દેવનો અભિષેક છે તો આપણે સામાન્ય નથી. પ્રિય વહાલવો, આપણને દુષ્ટ આત્માની બંધોને ધમતોડવા માટે અને દુષ્ટ અને અશુદ્ધ આત્માને કાઢવા માટે પણ ઈશ્વર આપણને અધિકાર આપ્યો છે. Hallelujah, hallelujah. પ્રિય વહાલવો, આપણે દેવના બોલાવેલા વ્યક્તિ છે. આપણે દેવ પર વિશ્વાસ કરનારા વ્યક્તિઓ છે.